કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ nsui દ્વારા વિદ્યાર્થી અધિકાર સંમેલનનું આયોજન પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની હાજરીમાં યોજવામાં આવ્યો હતો. જોકે આ કાર્યક્રમમાં કેટલાક લોકોએ વિરોધ પણ કર્યો હતો. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એટલે કે National Student Union of India N S U I દ્વારા વિદ્યાર્થી અધિકાર સંમેલનનું બુધવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ભટાર કેનાલ રોડ પર આવેલા ઈશ્વર ફાર્મમાં વિદ્યાર્થીઓ માટે યોજેલા વિદ્યાર્થી અધિકાર સંમેલનમાં એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી હતી. બીજી તરફ nsui દ્વારા યોજેલા વિદ્યાર્થી અધિકાર સંમેલનમાં જાણે જૂથવાદ જોવા મળ્યો હોય તેમ કેટલાકે વિરોધ કર્યો હતો અને એને એનએસયુઆઈના ખેસ ફેંકી દીધા હતા.
હવે એ તો એ લોકોને જ ખ્યાલ મારાથી વધારે તો.
કેમ કારણ તો તમે કેમ મિટિંગમાંથી બહાર કેમ આવી ગયો?
સાથે મળીને કામ કરવા આવેલા ને. હવે એ તો બધા સમર્થનના હોય, વિદ્યાર્થી નેતાઓને માનતા હોય, બધા દરેકે બહાર નીકળી ગયા છે.
હા,
પોતાને પોતાના વિદ્યાર્થી નેતા પ્રત્યે માન હોય ને દરેકે દરેક લોકોને, એ લોકોને એના વિદ્યાર્થી નેતાનું માન હોય, આપણા મિત્રોને આપણા વિદ્યાર્થી નેતાનું માન હોય.
તારી કઈ પોસ્ટ હતી અંદર?
આપણો તો સાદો ફોટો મારેલો હતો, કાર્યક્રમ હતો આજે nsui વિદ્યાર્થી સંમેલનનો. આટલા સમય બાદ આજે આ કાર્યક્રમ સુરતની અંદર થવા જઈ રહ્યો હતો અને આટલું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું, પણ અમુક અસામાજિક તત્વોને કારણે કાર્યક્રમમાં ઘૂસીને આ રીતનું દૂષણ ફેલાવવામાં આવ્યું છે.
હા, તારું નામ?
રવિ પૂછડિયા.
કેટલા વર્ષોથી તું જોડાયેલો છે આ રીતે?
અમે સાતથી આઠ વર્ષથી એક્ટિવ છીએ એનએસયુઆઈમાં.
અને બે ફોટો કેમ કોણ ફાડી નાખ્યું? તારા ગ્રુપના જ છે બધા?
તો મારા ગ્રુપના હોય તો થોડા કામ આવું કૃત્ય કરવાના છે, એ કોઈ બીજા જ હોય ને.
એટલે બીજા લોકોને નહીં ગમ્યું તારો ફોટો હતો
હા, બીજા જ હોય ને આવા. એને કદાચ એ લોકોને પણ કહેવામાં આવ્યું હોય કે ભાઈ આ રીતનું તમે ત્યાં જઈને આવું દૂષણ કરો, એવું પણ કહેવામાં આવ્યું હોય ને.
એટલે તમે મિટિંગમાંથી બધા બહાર આવી ગયા.
હા, એટલે સ્વાભાવિક છે કે આ રીતનું કોઈ સાથે થતું હોય તો એ વિદ્યાર્થીઓ થોડા આવું સહન કરવાના છે. બહાર આવી ગયા છે બધા.
હાલ તો કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ વચ્ચે હવે કોંગ્રેસના વિદ્યાર્થી પાંખમાં પણ જાણે જૂથવાદ હોય તેવા દ્રશ્યો વિદ્યાર્થી અધિકાર સંમેલનમાં જોવા મળ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.